નમસ્કાર મિત્રો, હું છું વિનુ ઠાકોર અને આજના વિડીયોની અંદર સૌથી મોટા સમાચાર કહી શકાય તો આજના વિડીયોની અંદર સૌથી મોટા સમાચાર લઈને આવ્યો છું, જે મિત્રો ચૈતર વસાવાને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર આજે આપણી સમક્ષ આવી ચૂક્યા છે. અને શું છે આખી વિગત અને શા માટે સૌથી મોટા સમાચાર કહી શકાય એ સમગ્ર વિસ્તાર સાથે આ વિડીયોની અંદર વાત કરવાની છે. કારણ કે મિત્રો, ચૈતર વસાવાનો સતત બે મહિનાથી જે કેસ ચાલી રહ્યો છે અને તારીખ ઉપર તારીખ જે એમને આપવામાં આવી રહી છે હાઈકોર્ટ દ્વારા, અમદાવાદ હાઈ ગુજરાત અમદાવાદ હાઈકોર્ટ દ્વારા, એને લઈને આજે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે સામે કે આ મુદ્દો મિત્રો ફક્ત દક્ષિણ ગુજરાત નહીં, ફક્ત ગુજરાત નહીં, પણ દિલ્હી સુધી આ મુદ્દાને ગુંજતો કર્યો છે. આ મુદ્દો ગુંજતો થયો છે. સમગ્ર ચૈતર વસાવાના સમર્થક લોકો જે છે એમને આમ આદમી પાર્ટીના જે ડેડિયાપાડા વિસ્તારના જે જનપ્રતિનિધિ એવા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને સતત બે મહિનાથી જ્યારે પોલીસ જેલમાં રાખી રહી છે અને એમના ઉપર એફઆઈઆર કરવામાં આવેલી છે ભાજપના નેતા સંજય વસાવા દ્વારા, એને લઈ અને સતત બે મહિનાથી એમના ઉપર એટલો બધો આરોપ લગાવેલો છે એક સામાન્ય નાનકડી બાબતમાં કે એક થોડીક નાનકડી ઓફિસની અંદર એટીવીટી બેઠક બોલાવવામાં આવી હતી અને એમાં થોડી બોલાચાલી થઈ હતી અને સંજય વસાવાને સાથે આ બોલાવાચાલી થઈ ચૈતરભાઈ દ્વારા અને એક કાચનો ગ્લાસ છૂટો મારવામાં આવ્યો હતો અને જે ચૈતર સંજય વસાવાને વાગ્યો ન હતો, પણ છતાં એફઆઈઆરમાં એવું લખાવવામાં આવ્યું કે જાનથી મારી નાખવાની કોશિશ કરવામાં આવી. અને બીજું વાત મિત્રો કે જ્યારે પણ સુપ્રીમ અમદાવાદ હાઈકોર્ટની અંદર જ્યારે ચૈતરભાઈને જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવે છે, એમની સુનાવણી કરવામાં આવે છે, તો એ દિવસે કોઈને કોઈ કારણોસર એમની સુનાવણી થતી નથી, એમને જામીન અરજી મંજૂર થતી નથી અને એના કારણે આજે લગભગ બે મહિના પૂર્ણ થવા આવ્યા છે અને જેથી ચૈતર વસાવા હજુ પણ વડોદરા સેન્ટ્રલ જેલની અંદર મોજૂદ છે અને જેલવાસ ભોગવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, ખાસ સૌથી મોટા સમાચાર એ છે કે અત્યાર સુધી ચૈતરભાઈ વસાવાને કેસને લઈ જે જે એમના વકીલો રાખવામાં આવેલા હતા ચૈતરભાઈએ અને જે જે વકીલોએ એમનો કેસ લડ્યો એ કોઈ અગત્યની કોઈ ઠોસ દલીલો ના કરી શક્યા, જેના કારણે કોર્ટમાંથી હજુ સુધી પણ એમને જામીન અરજી મંજૂર નહીં થઈ અને જેના કારણે હજુ પણ એ જેલવાસ ભોગવી રહ્યા છે. પણ મિત્રો, આ મુદ્દો હવે માત્ર ડેડિયાપાડા કે ગુજરાતમાં મુદ્દો રહ્યો નથી, આ મુદ્દો હવે શેઠ દિલ્હી સુધી ગુંજતો થયો છે. એનું કારણ એ છે મિત્રો કે આવનારી સપ્ટેમ્બરની જ્યારે અગિયાર તારીખ મળી હોય ચૈતરભાઈ વસાવાને અને ગઈ તારીખ મળેલી હતી અઠ્યાવીસ ઓગસ્ટ, એ દિવસે જ્યારે એમની સુનાવણી થવાની હતી, પણ અમદાવાદ હાઈકોર્ટની અંદર મિત્રો કે ચૈતરભાઈ વસાવાની જે સુનાવણી થવાની હતી અઠ્યાવીસ ઓગસ્ટના રોજ, એ દિવસે મિત્રો હાઈકોર્ટના જજની બદલી કરવામાં આવેલી હતી. એ જે દિવસે અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે જ્યારે હાઈકોર્ટના જજની બદલી થઈ અને એના વિરોધમાં જ્યારે આખા હાઈકોર્ટની અંદર જેટલા પણ એડવોકેટ હતા, વકીલ હતા, એમને એક હડતાલ કરી હતી ને હડતાલના કારણે એ દિવસે તમામ પ્રકારની સુનાવણી, કોઈ પણની સુનાવણી એ દિવસે મોકૂફ રાખવામાં આવી હતી, એટલે કે બંધ રાખવામાં આવી હતી. અને એ દિવસે એ કારણોસર ચૈતરભાઈ વસાવાને અઠ્યાવીસ ઓગસ્ટના રોજ પણ એમની સુનાવણી ના થઈ શકી અને એમને ફરી પાછા દસ બાર દિવસ લંબાવી અને આવનારી અગિયારમી સપ્ટેમ્બરના રોજ એમને સુનાવણી કરવામાં આવશે. તો એની અંદર જે એમને આગળના વકીલ જે રાખેલા હતા એમને કેસ પરત લઈ લીધો છે ચૈતરભાઈએ અને એક બીજા દિગ્ગજ વકીલને આ કેસ આપવામાં આવ્યો છે, જે અત્યારના સમયની અંદર સુપ્રીમ દિલ્હી સુપ્રીમ કોર્ટની અંદર જે વકીલાત સિનિયર વકીલ લડી રહ્યા છે, પ્રેક્ટિસ કરી રહ્યા છે અને ઘણા બધા રાજકીય પક્ષોના એમણે કેસ લડ્યા છે અને એમને ઘણા બધા આવા કેસનું સોલ્યુશન પણ લાવેલું છે. તો એવા સુપ્રીમ કોર્ટ જે છે દિલ્હીની, ત્યાંથી દિગ્ગજ વકીલની નિમણૂક કરવામાં આવી છે ચૈતરભાઈ માટે. સ્પેશિયલ વકીલ, દિગ્ગજ વકીલ કહી શકાય મિત્રો, એમની નિમણૂક કરવામાં આવી છે. અને આવનારી અગિયારમી સપ્ટેમ્બરના રોજ અમદાવાદ હાઈકોર્ટ ખાતે ચૈતરભાઈનો કેસ લડવા માટે આ સુપ્રીમ કોર્ટના દિગ્ગજ વકીલ જે એવું આ આ વખતે એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક કે ઉગ્ર પ્રકારની દલીલો કરશે અને ચૈતરભાઈને આવનારી અગિયાર સપ્ટેમ્બરના રોજ જામીન જરૂરથી અપાવીને રહેશે. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે, કારણ કે આ એક એવા મહાદિગ્ગજ વકીલ છે કે જ્યાં ઘણા બધા કેસોનું સંપૂર્ણ ટૂંક સમયની અંદર સોલ્યુશન લાવીને આપી દીધેલું છે અને એવા જ વકીલને ચૈતરભાઈ માટે આ કેસ એમને સોંપવામાં આવ્યો છે. તો આવનારી અગિયાર તારીખના જોવામાં આવશે કે શું આ દિગ્ગજ વકીલ ચૈતરભાઈને જરૂર જામીનથી અપાવી શકશે અને જોવા પણ મળશે. અને લગભગ તો અગિયારમી તારીખે ચૈતરભાઈ વસાવાને જામીન મળવા જઈ રહ્યા છે એવું જ કહી શકાય, કારણ કે આ વખતે કોઈ આમ આદમી પાર્ટીના બધા જે કાર્યકર્તાઓ છે એ પણ લડી લેવાના ફૂલ મૂડમાં છે અને ચૈતરભાઈને જલ્દીથી જલ્દી જેલની બહાર લાવવાની અંદર મૂડમાં છે. એટલા માટે અને એના હેતુસર જ એમના જે આગળના જે પાછળ જે વકીલ રાખવામાં આવેલા હતા અને આજ સુધી ચૈતરભાઈને છોડાવી નથી શક્યા, એ તમામ વકીલો જોડેથી વકીલો જોડેથી એમને કેસ પરત લઈ અને સુપ્રીમ કોર્ટના દિગ્ગજ વકીલ, જેમનું નામ છે મિત્રો વિક્રમ ચૌધરી, જે ઘણા બધા આવા રાજકીય પક્ષના કેસો લડી ચૂક્યા છે અને એમને આ વખતે અગિયારમી તારીખે ચૈતરભાઈ વસાવાનો કેસ એમના હાથમાં આપવામાં આવ્યો છે અને એમના માટે એમના સમર્થનમાં આ કેસ લડશે અને ઉગ્ર દલીલો સાથે ચૈતરભાઈ વસાવાને જરૂરથી જામીન અપાવવાની કોશિશ કરશે. હા, તો ખાસ કરીને મિત્રો આપણે જોઈએ આવનારા સમયની અંદર કે શું ચૈતરભાઈ અગિયારમી તારીખના વિક્રમ ચૌધરી વકીલ છે, દિગ્ગજ વકીલ કહી શકાય, સિનિયર વકીલ કહી શકાય સુપ્રીમ કોર્ટના, એ લગભગ તો ક્યાંક ને ક્યાંક નેવુંથી પંચાણું ટકા એવું લાગી રહ્યું છે કે આ વખતે ફાઇનલી ચૈતરભાઈ વસાવાને અગિયારમી તારીખના રોજ જરૂરથી જામીન અપાવી શકશે. હા, અને વાત એક જ મિત્રો કારણ નડી શકે છે, કદાચ જો નડે તો કે આ વખતે જો અગિયારમી તારીખ સપ્ટેમ્બરના રોજ જો ડેડિયાપાડા વિસ્તારની જે પોલીસ છે અને જો એ જ પોલીસ જ્યાં એમની એફઆઈઆર કરવા લખવામાં આવેલી હતી, જે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવેલી હતી સંજય વસાવા દ્વારા, આ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ જો અગિયારમી સપ્ટેમ્બરના રોજ હાઈકોર્ટની અંદર જો ચાર્જશીટ રજૂ કરે છે તો ચૈતરભાઈને જામીન મળવામાં મુશ્કેલી પડી શકે છે અને એવું કહી શકાય કે એમનો જેલવાસનો સમય એ લંબાઈ જશે. કારણ કે જ્યારે મિત્રો ચાર્જશીટની રજૂઆત થશે તો ક્યાંક ના ક્યાંક એવું લાગી રહ્યું છે કે સંજયભાઈને આ ચાર્જશીટ નડતરરૂપ બની શકે છે અને પછી ફરીને કેટલો સમય એમને જેલની અંદર વસવા રહેવું પડશે એ કોઈ નક્કી સમય હજુ સુધી આવ્યો નથી. પણ મિત્રો હું એટલું કહેવા માગું છું કે ચૈતરભાઈના આ જે આરોપો લગાવેલા છે, આવેલા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા, તંત્રીઓ દ્વારા અને ક્યાંક ને ક્યાંક આમાં રાજકીય મોટા આગેવાનો દ્વારા પણ ઘણા બધા આરોપો લગાવી દીધા છે. એક નાનકડી બાબતમાં મોટા પ્રકારની કલમો લગાવી દીધી છે અને જેના કારણે હજુ સુધી ચૈતરભાઈને જામીન નથી મળી રહ્યા. તો આ અગિયારમી તારીખના ક્યાં દરેક ચૈતરભાઈના સમર્થકો છે, ચાહકો છે, એવા પ્રાર્થના કરે કે પોલીસ તરફથી ચાર્જશીટ રજૂઆત ના થઈ શકે અગિયારમી તારીખના, નહીંતર ચૈતરભાઈ વસાવાને આ ચાર્જશીટ નડતરરૂપ બની શકે છે. તો જોઈએ કે આ ચાર્જશીટ રજૂઆત ના થાય અને ચૈતરભાઈને જામીન મળી જાય એવી સૌ આપણે આશા રાખીએ. તો મળીએ મિત્રો આવા કોઈ બીજા વિડીયોમાં. તો સપોર્ટ કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, ખાસ કરીને ભૂલતા નહીં. બે લાઇકોન જરૂરથી દબાવજો, લાઇક કરજો, શેર કરજો. મળીએ બીજા વિડીયોમાં, આવનારી અપડેટમાં શું થાય છે જોઈએ. રજા આપશો. જય આદિવાસી, જય જોહર, જય માતાજી.